તો આજે એકત્રીસ મે એટલે કે વર્લ્ડ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે તમાકુથી થતા કેન્સરમાં ગુજરાત દેશમાં પ્રથમ છે. Gujaratમાં છાસઠ ટકા પુરુષોને મોઢાના કેન્સરની બીમારી છે, પંદર ટકા મહિલાઓને મોઢાના કેન્સરની સમસ્યા છે. તો સૌરાષ્ટ્રના લોકોમાં કેન્સર થવાના સૌથી વધુ કેસ સામે આવે છે. ભારતમાં વર્ષે ચૌદ લાખ લોકોને કેન્સરની બીમારી થાય છે. કેન્સરની બીમારીથી લોકો પીડાય છે. વીસથી ત્રીસ વર્ષની ઉંમરના યુવાનોમાં મોઢાના કેન્સરમાં વધારો નોંધાયો છે. તમાકુની સાથે પાન મસાલા પણ કેન્સરનું કારણ બની રહ્યું છે. સત્યાવીસ ટકા પુરુષો અને આઠ ટકા મહિલાઓ સ્મોકિંગ કરે છે. જે રીતે સર્વે કરવામાં આવ્યો છે તે સર્વે મુજબ વિશ્વભરમાં આજે અનમાસ્કિંગ the appeal અંતર્ગત ઉજવણી કરવામાં આવી રહી છે.
આ વર્ષની થીમની વાત કરીએ તો અનમાસ્કિંગ the appeal, એટલે કે તમાકુની કંપનીઓ દ્વારા યુવાનોને ગેરમાર્ગે દોરવા માટે જે પ્રકારનું માર્કેટિંગ કરવામાં આવે છે કે આનાથી કેન્સર થતું નથી, આમાં તમાકુ નથી, એ વિશે જાહેર જનતાને જાગૃત કરવાનું છે. એ માટે various public awareness seminar, cancer awareness talk અને એ બધી રીતે એને ઉજવવામાં આવે છે. મારો અનુભવ છેલ્લી પાંચ વર્ષની પ્રેક્ટિસની વાત કરું તો ડેફિનેટલી મોઢાના કેન્સરના કેસીસ તો વધી જ રહ્યા છે, પણ એક ચિંતાજનક બાબત છે કે આ કેન્સર મોઢાનું યુવાનોમાં વધી રહ્યું છે. વીસથી ત્રીસ વર્ષના યુવામાં મને મોઢાના કેન્સરના પ્રમાણ વધુ જોવામાં આવી રહ્યું છે. એનું કારણ એ હોઈ શકે કે એ લોકો યુવાવસ્થામાં સ્ટાર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા યુવાઓ એ રીતે કહે છે કે સર, હું તમાકુ નહોતો ખાતો, હું પાન મસાલા ખાઉં છું. તો Gujaratમાં સ્ત્રી અને પુરુષ, પુરુષના થતા કેન્સરમાં છાસઠ ટકા cancer head and neck cancer હોય છે અને મોટા ભાગે મોઢાના કેન્સર તમાકુના લીધે થાય છે. અને સ્ત્રીની વાત કરીએ તો પંદર ટકા કેન્સર સ્ત્રીમાં તમાકુના કારણે થાય છે. અને રિસેન્ટલી વાત કરીએ તો સ્મોકિંગનું પ્રમાણની વાત કરીએ તો એનએફએચએસ સર્વે દ્વારા જાણવામાં આવ્યું છે કે સત્યાવીસ ટકા પુરુષો સ્મોકિંગ કરે છે અને દસ પહેલાં એક ટકા સ્ત્રી સ્મોકિંગ કરતી હતી, જેનો નંબર અત્યારે આઠ ટકાએ પહોંચ્યો છે. ગુજરાત મોઢાના કેન્સરમાં ઓવરઓલ ઇન્ડિયા કરતાં આખા વર્લ્ડમાં પર કેપિટા પોપ્યુલેશન પ્રમાણે સૌથી વધુ મોઢાના કેન્સરના કેસીસ છે. એસ્પેશિયલી આપણી ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્ર રિજિયનમાં સૌથી વધારે માણસો પ્રમાણે મોઢાના કેન્સર જોવા મળે છે.